નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડશે તેની વાત આપણે આ વિડીયોમાં કરીશું. છેલ્લા 12 કલાકમાં ગુજરાતમાં બનાસકાંઠા, થરાદ, દિયોદર, વડનગર, સાબરકાંઠા, પાલનપુર, પાટણ, અરવલ્લી, મોડાસા, દાહોદ જેવા વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. તે સિવાય સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, રાજકોટ, ઉપલેટા, ધોરાજી જેવા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો છે. ભાવનગર, તળાજા, મહુવા, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદરના અનેક વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળી રહ્યો છે. હવે આપણે આજે ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં ધોધમાર વરસાદ પડશે તેની વાત કરીએ. સૌપ્રથમ આપણે કચ્છની વાત કરીએ તો કચ્છમાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે સમગ્ર કચ્છના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. કચ્છના અમુક વિસ્તારોમાં 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડે તેવી શક્યતા છે. હવે આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગરમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. તેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા જેવા વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી શક્યતા છે. અમુક વિસ્તારોમાં 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડે તેવી શક્યતા છે. હવે આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદાના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે. જેમાં વલસાડ, નવસારી, ડાંગ અને તાપી જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી શક્યતા છે. અમુક વિસ્તારોમાં 10-12 ઇંચ વરસાદ પડે તેવી શક્યતા છે. હવે આપણે સૌરાષ્ટ્રના જિલ્લાની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડે તેવી શક્યતા છે. એ સિવાય સૌરાષ્ટ્રના પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ જિલ્લાઓમાં 5 ઇંચથી લઈને 10 ઇંચ સુધી વરસાદ પડે તેવી શક્યતા છે. હવે આપણે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, આણંદ જેવા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. આ રીતે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. તો મિત્રો, અત્યારે તમારા વિસ્તારમાં વરસાદી વાતાવરણ કેવું છે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજાને વરસાદની માહિતી મળી રહે.